બાકી જોજ ને હજી આપણે આંગણે એક દિવસ એક રૂમ ઝૂમ થી રૂપાળી કન્યા આવશે એના એક હાથમાં વરમણા હશે અને બીજા હાથમાં બીજા હાથમાં બીજા હાથમાં નાના થેલીઓ હશે ઠ ની જોડી લગ્ન કર્યા તો પડે છે આમાં તો નગર નામ લજવાય છે નગર નો ઘેર ઘેર ફરી ને લાકડા વેકે છે મને તો એમ હતું કે લગ્ન પછી મંગળ શેઠ નો ઘર જમાય થાય ને પેઢી બે છે અને એક દિવસ એવો હશે કે મંગલ શેઠ ની પેઢી બેઠો વેપાર કરતો હશે અને શેઠ એક લાકડા વેચતા છે લાકડા અરે ભાઈ શેઠના જમાયના જમાય ના ભારા નું મોલ કરવાનું આપડું ગજુ નહીં ભલે આલો પેલા આલો મોરતા હાલો હાલો

ચંપલાકડાને વેચાણ ના બિના લાકડા તો વેચાણ પણ મેણા સાંભળી સાંભળીને મારા કામ પાકી ગયા એક જ વા છુઆ જમા છુઆ નગર તો સમરો આજ ઘરમાં કંઈ જ ન થી એક આટલું છે એ, ખબર ના પડવા દેતા નક્કરી ખાશે નહીં